તોડો કે જલ્દી.
એટલે તોડું છું, બારો.
એક કોથળી નહીં તૂટતી હોય મોદી.
લે પીવો, મને આપજો.
હાલું શું? હા, કોણ?
ફતુભા, તમને તો તમારો ડોહી રોજ ધોકો લેતો પર જ.
એટલે મને એકલો નહીં, તો મને પડે. લ્યો, તમારે ડોહી તો મામા તો વેલણ નહીં નોખું પડે છે, તમને તો આખું જયરું લેશે બાવળિયાનો.
એ તો જઈ રહ્યો, અમે કાપેલ લેશે ને તાન.
તે પણ હું લે કાપેલો છો, પીવાન કરો ને છો મને અત્યારે.
તમારા પટેમાં અમે નવરા નહીં બે હતા.
પણ જયરો કાપીને પોતાના બૈરામાં જ ખાવાનો છે ને. લા હમ હા, કંજૂસ છો હો તમે તો.
પૈસા આલ્યા કોઈ.
તે કોઈ એટલું ઓમ ને થાય તો ના પીવાનું હોય.
એ તો કોઈ ટેપુ ટેપુ કિંમતી આવે, પચાસ રૂપિયાનું આવે છે આટલું તો.
ખાઈને આવ્યા હતા તે?
નહીં, બાકી છે. ડોહીએ ખાવાનું જ દાલ્યું.
એ તો મને ખબર જ હોય.
તમારે બાકી છે ને?
બાસી છે થોડું એક.
તો મને નહીં આલ્યું, મને ખબર છે. પણ ફતુભા, તમારે તો છોકરો એ મોદો ને મોદો રહે.
હા, મોદું મોદું રહેશે કે તાને?
એ જિંદગી મોદો પડ્યો છે, હજુ તો હાજો હું ભાર્યો નહીં.
એટલે એ મોદું પર હશે કે પછી નાટક કરશે, કોઈ ખબર નહીં પડતી મને.
શી ખબર.
હશે ઘેર જઈને નક્કી કરવું છે.
હું નક્કી કરશો? એને એને પૂછશો કે તું મોદો છે કે નાટક કરીશ, તે તમને કહી દે હાચે આજુ.
નાટક તો નહીં કરતો ને? એ વાત હાશી આમ તો.
નાટક કરતો હોય તો કદી ના મોનો.
ઓહો,
મને તો મોદો જ લાગે છે.
કશું કોઈ રોજ રોજ તો ના મોદું પડે. એ કહી દે ને આજે તો આવજો ને.
અમે શી ખબર, તમે છે મોદા નહીં પડતા.
ના, મેં શું નહીં પણ આપણે નહીં દવા પી લીધી અત્યારે.
ટરી જો કે પાર આવ.
એટલે તું ટળી જાય કે
હું તો ના ટરું, મારે હો પાર કરવાનો છે.
તું હોર પાર કરે તું.
તાને
મને જાજુ કેવરાય ને તું. આ
ઘેર નહીં જવું?
જઈએ અમે.
તે હેડો તે.
તમે જમો તો આવું છું પછી મારે.
મારા અંગાત નહીં આવવું?
ના.
છે.
હું આવું છું થોડી વાર રહીને, જો તમે.
કોઈનું હોય ઊંઘી ના જતા.
હાર હાર.
હું જઉં.
હા જોન.
જલ્દી ઘેર જતો રહ્યો.
હા હા હા.
ડોહીઓ હન પર છે પાછી.
હા, હારું દારૂ આવ્યું છે તે મફતનું પીવા. હા, કાઢે ઓન તો એમ કરી નહીં જોય જ ના ને. આ તો હારું છે, મૂકી દઉં ના. હમ હા, દારૂ એક નંબર છે પણ થોડું એક પી લો ને પછી ઘેર જઈને પીએ. થોડું એક માટલો ઘેર જઈને પીએ. હા, ડોહીની વાત કરીએ, ડોહી હારી કોઈ કરતી જ નહીં. પેલું છે એ આખો દન મોદો ને મોદો રહેશે, કદી હાથું જ નહીં થતું. શું કરવાનું મારે? કંટાળા છે બધી સાઈડથી. પેલાને બોલું છું તે ડોહીની સાઈડ લઈ લેશે કે હું લે બોલો છે. કરવાનું મારે ઘેર જવું છે આમાં. ગુલાબ ફલમ ફલા દારૂ ને પોટલી હાથમાં મોવરો ફલમ ફલા ગુલાબ ફલમ ફલા. પછી તો આવ્યું નહીં. રોઈન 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 રોઈન. હા, છોડ, રોટું ના હો બેની લે, ખબર નહીં પડતી તન એક ફકી ખબર નહીં પડતી, રોજ નહીં. છોન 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 ર છોન ર એ આઠ દસ આઠ. એ મોજો ઘેર જાઉં છું, તું રવાય રોતું ના હો. આપણું છોકરું પગોમાં આવી ગયું.
આજ તો ઘેર જઈને નક્કી કરી દઉં, છોકરો નાટક કરે છે કે બીમાર પડે છે? હા છોકરો ઓછા ઓછા કે ઓછા કે નાટક કરે છે.
નાટક નાટક નહીં કરતો.
આમ તું જન્મ્યો છે ને તાનો મોદો મોદો રહ્યો છે, કદી હાજો જ નહીં થયો. હાજો હતું આખી જિંદગી મોદા ને મોદા રે. આ કોમ કરતો જોર આવે છે. ઊભો થા, ઊભો થા.
હા નહીં, હા નહીં લે આ તો.
હા હું નહીં લેવાતો, હા હું નહીં લેવાતો. નાટક કરે છે, કોમ કરતો જોર આવે છે. હું ઊભો થાય જ મને ઊંઘવા દે. થાય છે, ઊભો થાય છે, ઊભો થાય, ઊભો થાય. હારું, આ છોકરો હા છોકરો જ મોદો નહીં થઈ ગયો ને. મારે મજૂરીને પૈસા હતી ને દારૂ પી જશે એકદમ પણ બે આમ અઠવાડિયામાં એક ફર મજૂરી જઈને દારૂ પી લીધું. હું કરું, મારે દવાઈ સોહી લાવે ને કન તમ બાપુને જવું પડે મારે પેલું એમાં વાત કરવી પડે. એના પર પૈસા હોય તો હાલી. ધંભા, એ ધંભા,
અલ
ઉઠો,
અલ્યા ફતુરા, ચમ આવ્યો?
મારે પૈસાની જરૂર છે તારે અર્જન્ટ
ઓહો,
પૈસા.
જાની યાર,
મારો છોકરો મોદો થઈ ગયો તો જનતાનો.
મારા પાસે પૈસા નહીં.
આપો કે મોટા મોટા પાછા હાલ દઈએ પછી.
હું તો મારા પાસેથી માગીને પીવું છું ને. મારા પાસે ચોય પૈસા હોય?
એ કરી કર્યા લોક મોટા મોટા પાછા હાલ દઈએ પછી.
આ જોને તમે મને ઊંઘવા દો.
અને મારા કાર ઉપર ફોન જવું પડે.
કારુબા, એ કારુબા, કારુબા, જલ્દી આવજો ભાઈ.
હા, શું છે?
પૈસા જોતા થોડા
તે હું કરવી માં શું આપું હું?
આપો કે મારો છોકરો બીમાર થઈ ગયો સ્વતંત્રતાનો,
તમારો છોકરો તો શાન હાજો જ રહ્યો.
પણ હું તમને પાછા હાલ દઈએ.
કોઈ હાલવા જ નહીં તો અમારી પાસે શું હાલો?
હાલો કે આવું આવું કરો છો?
કોઈ હાલવા નહીં મારતું.
મારો છોકરો બીમાર થઈ ગયો છે, હાલો કે.
પણ એ કદી હાજો રહ્યો?
અમે તો હું શું કર્યું?
એ પીવાનો શું રાખતા હોય તો પૈસા ખોરવા ના જવું પડે.
હું હું તો મને હાલ દઈએ પાછા.
હાલવા જ નહીં મારા સેજ નહીં માર ભવન. એટલે માપનો પીવો પડે તું.
માપ તો પીએ છે પણ અત્યારે હાલો કે.
આયા તારે પીને જ આયા હો. આ છોકરો મોદો નહીં હોય પણ પીવા લઈ જવા એમ કયો.
ઘેર આવીને જોઈ તો છોકરો મોદો છે.
કોઈ જોવું નહીં આવી ઠંડીનું આમ આવતો. થોડા મારા ઘેર જઈને હુઈ જો.
આપો કોઈ છોકરો આ જબરો બીમાર થઈ ગયો છે.
કોઈ બીમાર નહીં થયો. જો હેડો
સારું.
આઈ ગયા છે પૈસા લેવા.
પૈસા જોઈ લાવે હું દવા કોને લઈ જવું પડે અત્યારે. કારુભાઈ ભાઈ ના પાડી દેલી પૈસા આલવાની.
અરે ફતુભાઈ, ફતુભાઈ, શેમ રોવો છો? શું થયું?
આ છોકરો બીમાર થઈ ગયો સ્વતંત્રતાનો.
હા, શું થયું સાહેબ?
ઓહો, ખબર નહીં મોદો પડ્યો સ્વતંત્રતાનું કે શ્વાસ નહીં લેવાતું.
આ શ્વાસાય નહીં લે, તો દવાખાને લેજો કને.
દવા કોણ જવા પૈસા લેવા ગયો છું.
તે શું થયું?
કારુભાઈ ફોન આવી ગયો ને તમ ફોન આવી ગયો, બે હોય ના લે.
પણ આ છોકરાને હા હા નહીં લેવાતું.
માં ફોન તો હાલ તો પૈસા નહીં.
પણ ઓછો દારૂ પીવો કે કેટલી વખત તમે કીધું, કેટલી શીખાલી તમને, દારૂ ના પીવો, પૈસા ભેગા કરો તો કોમ આવું.
અઠવાડિયામાં એક પણ મજૂરી જોતી ને દારૂ પી ગયા તમ તમ બે.
એમ આ છોકરો વસંત તમે મોદું પડી ગયો, પૈસા જ છે ને તાર પાસે, એટલે જ કે દારૂ બંધ કરો થોડો એમ. પણ શું મારું તો હોબ રસ્તા એ. આ છોકરો જો બાપડો બાપડા હાસાય નહીં રહ્યા તો હે તો આમ કોઈ ભોનસ ભોનસ. આ છોકરો મોદો પડતો હોય તો આમ કોઈ ભોન થતું નહીં હોય.
આમ પૈસા લેવા ગયો તો પેલો બે ફોન એ ના પાડે છે કે અમે ના લે.
તે કોણ પૈસા આલે દારૂ લેવાની? દારૂ ઉપર કોઈ વિશ્વાસ કરતું હે?
મૂકી પાછા હાલ દઈએ તમને.
કશું એમ કોઈ વિશ્વાસ ના કરે. ગામમાં એ દારૂ લોકો જ હોય, યો જો એ દારૂ દમ બસ. અને તમારા કારણે ભાઈ જે દારૂ પીવું છે ને એનો ઘર બધો રડી પડ્યો, રખડી પડે છોકરો એ બધો દારૂમાં ને દારૂમાં હતો. અને તમારું હેની બોન થાય? ઘરવાળો તમારી કેટલી ચિંતા કરતો હોય, પણ તમે તો હેના સુધરો? અમુક દારૂ વગર તો ઘર એ ચાલતું નહીં પાછું. આ દારૂ ના પીધો હોય અને શાંતિ મજૂરી કરતા હોય તો પૈસા ભેગા કર્યા હોય તો તારે છોકરાને શાંતિ દવાખાને લઈ ગયા હોય તમે. આ તારે દવા કરાવવાના પૈસા નહીં તમારા પણ ગામમાં તમારી ઇજ્જત ના હોય દારૂ. દારૂ ના પીતા હોય કેટલું મન હોય તમારું આ ગામમાં. અમે અમે જઈએ ગામમાં કોકના પાસે પૈસા માગીએ ને તરત કોક પૈસા આલ દે મને. અમે દારૂ નહીં પીતા એટલે અમને હાલે કોક વિશ્વાસ કરે અમારા ઉપર. અને દારૂ ઉપર કોણ પૈસા વિશ્વાસ કરે તે પૈસા હાલે? અને રોહે નહીં એમ હું ઘેર જઈને બાઇક લેતા હું લેવડો દવાખાને લઈ જઈએ છોકરાને. આ કેટલો મોડો છોકરો, આ દાખલ કરી દે છોકરાને. અમે
યાર બાઈક લેતા જઈએ બે. લે છોકરા, આમ દવાખાને જવાનું છે અને દવા લઈ લે ને પછી અમુક થઈ જશે.
ભાઈ લેડો
બરો.
આવું પકડાવા
ના ના.
પ્યાર દે હાથે દાદો.
હા.